પાલનપુરના ચંડીસરમાં તલવાર વડે જીવલેણ હુમલાનો ભયાનક વિડીયો સીસીટીવીમાં કેદ થતા ચકચાર. ગઢ પોલીસે આરોપીઓની જાહેરમાં ઉઠક બેઠક કરાવી શીખવાડ્યો સબક. આનંદના અજવાળા પૂર્વે ડીસાના બજારમાં ઘેરાયેલા મંદીના વાદળો. 50 વર્ષમાં પહેલીવાર દિવાળીની રોનક ગાયબ થતા વેપારીઓમાં નિરાશા. સ્થાનિક ખરીદી થકી અર્થતંત્રને ગતિ આપવાનો વેપારીઓનો અનુરોધ. ડીસામાં એક તરફ યુવાનની ગફલતનો ભોગ બનતા સગીર અને વૃદ્ધ હાઈવે પર થયા ઘાયલ, તો બીજી તરફ દિયોદરમાં કાળનો પંજો ઝપટતા ડ્રાઈવર કન્ટેનર નીચે કચડાયો. અને પાલનપુરમાં પ્રથમવાર પિંક ટી શર્ટમાં સજ્જ 900થી વધુ મહિલાઓએ ભરી પિંક પરેડ. કેન્સર જાગૃતિ અને મહિલા સશક્તિકરણના ઉદ્દેશ્ય સાથે રોટરી ક્લબના આયોજને શહેરમાં જનજાગૃતિની લહેર ફેલાવી.